Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના બીજા અઠવાડિયાનો સોમવાર. ઈસુ બાહ્યાચારને બદલે આંતરિક બાબતોને વધારે મહત્વ આપે છે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના બીજા અધ્યાયના વચનો 18થી 22.
એકવાર યોહાનના શિષ્યો અને ફરોશીઓ ઉપવાસ કરતા હતા. તે વેળાએ લોકોએ આવીને ઈસુને કહ્યું,
યોહાનના અને ફરોશીઓના શિષ્યો ઉપવાસ કરે છે, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી, એમ કેમ?
ઈસુએ તેમને જવાબ આપ્યો,
જ્યાં સુધી વરરાજા પોતાની સાથે હોય ત્યાં સુધી જાનૈયા ઉપવાસ કરે ખરા? જ્યાં સુધી વરરાજા તેમની સાથે હોય ત્યાં સુધી તેમને ઉપવાસ કરવાનો હોય જ નહીં. પરંતુ એવો પણ વખત આવશે જ્યારે વરરાજાને તેમની પાસેથી લઈ લેવામાં આવશે અને ત્યારે તે વખતે તેઓ ઉપવાસ કરશે. કોઈ જૂના વસ્ત્ર ઉપર કોરા કાપડનું થીગડું મારતું નથી, નહીં તો એ થીગડું સંકોચાતા વસ્ત્ર વધારે ફાટે છે અને કાણું ઉલટું મોટું થાય છે. તે જ પ્રમાણે કોઈ જૂના કુપ્પામાં નવો દ્રાક્ષાસવ ભરતું નથી. ભરે તો આસવ કુપ્પાને ફાડી નાખે છે અને આસવ અને કુપ્પો બંને નકામા જાય છે. નવો આસવ નવા કુપ્પામાં.
Sneh Na Spandan, Spandan.
ઈસુના આવવાથી બધું જ નવું થઈ ગયું છે. ઈસુના સમયને ઈસુ લગ્ન સમારંભ સાથે સરખાવે છે. એ લગ્ન સમારંભમાં વરરાજા ઈસુ છે અને જાનૈયાઓ તેમના શિષ્યો છે. જાનૈયાઓ ઉપવાસ ના કરે તેમ ઈસુના શિષ્યોએ હમણાં ઉપવાસ કરવાની જરૂર નથી. તેઓને ઉપવાસ કરવાનો સમય આવશે, પણ એ ઉપવાસ બાહ્યાચાર નહીં હોય. ઈસુ સાથે શિષ્યોનો એવો તો દિલનો નાતો બંધાશે કે ઈસુની તેમની વચ્ચેથી વિદાય તેઓને સ્વયંભૂપણે ઉપવાસ કરતા કરશે. ઈસુનું શિક્ષણ કોરા કાપડ જેવું છે. ફરોશીઓ અને યોહાનના શિષ્યોનો ઉપવાસ જૂના વસ્ત્ર જેવો છે.
એ જૂના વસ્ત્ર ઉપર કોરા કાપડનું થીગડું બંધ નહીં બેસે. ઈસુનું શિક્ષણ ખોરાકનો ઉપવાસ કરવા નહીં, પણ ગુસ્સાનો ઉપવાસ કરવા, દુર્વૃત્તિનો ઉપવાસ કરવા, અન્યનો ન્યાય તોડવાનો ઉપવાસ કરવા કહે છે. ઈસુનું શિક્ષણ નવા દ્રાક્ષાસવ જેવું છે, જ્યારે ફરોશીઓ અને યોહાનના શિષ્યોનો ઉપવાસ જૂના કુપ્પા જેવો છે. અનુભવ એવું કહે છે કે જૂનો કુપ્પો નવો દ્રાક્ષાસવ સમાવી શકતો નથી, એટલે શાણપણ એમાં છે કે નવો દ્રાક્ષાસવ નવા કુપ્પામાં ભરીએ. ઈસુ બાહ્યાચારને બદલે અંતરની વૃત્તિને મહત્વ આપે છે. ઉપવાસ બાહ્યાચાર જ બની રહી શકે છે. એ ઉપવાસ દ્વારા જે ખોરાક બચાવ્યો તેને ભૂખ્યા મધ્યે વહેંચી આપવાની વૃત્તિ જગાવતો ના પણ હોય. પ્રાર્થનામાં હું નિયમિતપણે હાજર થઈ જાઉં, આ મારો બાહ્યાચાર બની જાય છે, કારણ હું જોઈ લઉં છું કે કોણ પ્રાર્થનામાં મોડો આવ્યો, કોણ પ્રાર્થનામાં આવ્યો જ નથી. પછી એમનો ન્યાય તોડું છું, એમની વિરુદ્ધ બોલું છું. મારી પ્રાર્થનામાં હાજરી બાહ્યાચાર બની ગઈ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. ક્યાંથી મુજને તે ડર હવે લાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારા જીવનનો ગઢ પ્રભુ પોતે, ક્યાંથી મારામાં ભય હવે જાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી ચોગરદમ છો લશ્કર ઘેરાય, પણ ડરશે ન લેશ મન મારું. મારી જ સામે જો ખેલાશે યુદ્ધ હિંમત હું હવે નહીં હારું. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો પ્રભુની આગળ છે એક મારી માંગણીને રહેશે મારી અભિલાષા. એના વાસમાં જીવનભર હું તો કરી રહું મારો નિવાસ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
એના સૌંદર્યના દર્શન કરવા છે, દર્શન કરવા છે ત્યારે એના મંદિરમાં એની ઉપાસના કરતા રહેવું બસ મારે. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો મારા મા બાપ ભલે ત્યાગ કરે મારો, કિંતુ તું લેશે અપનાવી. માર્ગ બતાવ મને તારો પ્રભુજી, રહે અભયને પંથે ચલાવી. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.